ધંધુકા તાલુકાના અડવાળની 200 વીઘા જમીનમાં કેનાલમાં પાણી ફરી વળ્યા. ખેડૂતોનો ચણાનો ઊભો પાક પાણીમાં ગરકાવ થતા દોડધામ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ ગામે 200 વીઘાના ચણાના ઊભા પાકમાં ભાદર નદીના પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ચણાના ખેતરોમાં શિયાળામાં ભાદર નદીમાં નર્મદાની પાટણા કેનાલમાંથી પાણી છોડવામાં આવે છે, જેના કારણે અડવાળ ખાતે ખેતરોમાં ચણાના ઊભા પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ ગામે ભાદર નદીની પાણી ખેતરોમાં ફેલાતા અહીંના 200 વીઘા ખેતરમાં નદીના પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાની વકી છે. ચણાનો પાક આ વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. પાટણા પાસેથી પસાર થતી નર્મદાની પેટા કેનાલમાંથી સિંચાઈના હેતુ શિયાળામાં પાણી છોડવામાં આવે છે, ત્યારે અડવાળ ખાતે વધુ પ્રમાણમાં છોડાયેલા પાણીને અડવાલની સીમના 200 વીઘા જમીનના ઊભા ચણાના પાક પર પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ખેડૂતોને મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે.